નમસ્કાર દર્શક મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. શેરબજારમાં તેજીની બોલબાલા રહી છે. શેરબજારમાં તેજીની આગેકૂચ જોવા મળી છે. ફોરેનના તમામ સ્ટોક માર્કેટના પોઝિટિવ અહેવાલો પાછળ ભારતીય શેર બજારમાં પણ આપણને નવું બાઇંગ જોવા મળ્યું છે. હા, આગામી દિવસોમાં માર્કેટનો ટ્રેન્ડ કેવો રહેશે એ પણ આપણે આ વિડીયોમાં જોઈશું. સૌપ્રથમ આપણે નજર કરી લઈએ આજના માર્કેટના ટ્રેડ ઉપર અને મહત્ત્વના ન્યૂઝ ઉપર. તો આજે માર્કેટનો સેન્સેક્સ એંસી હજાર સાતસો ને બાવીસના ઊંચા મથાળે ગેપમાં ખુલ્યો હતો. નીચામાં એંસી હજાર પાંચસો ને સત્તર થયો, ત્યાંથી ઉછળી અને એંસી હજાર નવસો ને બેતાલીસ થઈ અને ટ્રેડિંગ સેશનને અંતે એંસી હજાર આઠસો બે પોઈન્ટ છ્યાસી બંધ રહ્યો છે, જે ગઈકાલના બંધની સામે સરખામણીએ ત્રણસો ઇઠ્યોતેર પોઈન્ટ અઢારનો ઉછાળો જોવા મળે છે. સેન્સેક્સ સતત બીજા દિવસે બીજી ટ્રેડિંગ સેશનમાં એંસી હજાર ઉપરનું ક્લોઝિંગ આપણને જોવા મળ્યું છે. નિફ્ટી ઇન્ડેક્સની વાત કરીએ તો નિફ્ટી ઇન્ડેક્સ ચોવીસ હજાર છસો ને અડતાલીસ ઊંચો ગેપમાં ખુલ્યો છે, ઘટીને ચોવીસ હજાર છસો ને સાત થયો છે, ત્યાંથી વધીને ચોવીસ હજાર સાતસો ને ચોત્રીસની હાઈ બનાવી અને ચોત્રીસ હજાર છસો અઠ્ઠાણું પોઈન્ટ પંચ્યાસી બંધ આવ્યો છે, જે એકસો છવ્વીસ પોઈન્ટ વીસનો ઉછાળો દર્શાવે છે. આજના માર્કેટમાં એડવાન્સ ડેકલાઇન રેશિયો ઉપર નજર કરીએ તો એડવાન્સ ડેકલાઇન રેશિયો પોઝિટિવ હતો. સત્તરસો ને ઓગણત્રીસ સ્ટોક હતા એ પ્લસમાં બંધ આવ્યા છે, નવસો ને છન્નું સ્ટોક છે એ માઇનસમાં બંધ આવ્યા છે, સેવન્ટી એઇટ શેર છે એ અનચેન્જ રહ્યા છે. Fifty two week high low ઉપર નજર કરીએ તો એકસો ને સત્તાવન સ્ટોક એવા હતા જે કે જેમણે વર્ષની નવી ઊંચી સપાટી બનાવી છે અને બાર સ્ટોક એવા છે કે જેમણે વર્ષની નવી નીચી સપાટી બનાવી છે. સર્કિટ બ્રેકરની વાત કરીએ તો આજના માર્કેટમાં એકસો ને પાસઠ સ્ટોકમાં અપર સર્કિટ લાગી હતી અને બેતાલીસ સ્ટોક એવા હતા કે જેમાં લોઅર સર્કિટ લાગી હતી. ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરીએ તો આજના ટોપ ગેઇનર્સ છે S B I life, H D F C life, Bajaj finance, IndusInd bank અને શ્રીરામ ફાઇનાન્સ. એવી જ રીતે ટોપ લૂઝર્સ ટોપ લૂઝર્સમાં Bharti Airtel, O N G C, Apollo hospital, Adani enterprise અને સિપ્લા હતા. મિત્રો, આ માર્કેટના ટ્રેન્ડ સાથેની કેટલાક નાની મોટી અપડેટ આપણે જોઈ. હવે જોઈએ મહત્વના સમાચાર ઉપર. તો આજના જે માર્કેટમાં એફએમસીજી સ્ટોકમાં થોડીક નરમાઈ આપણને જોવા મળી, એમાં પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું, પણ એફએમસીજી સિવાયના જે તમામ સેક્ટરના શેરોમાં હતા એમાં નવું બાઇંગ આપણને જોવા મળ્યું છે. ખાસ કરીને બેંક છે, હેલ્થકેર છે, IT stock છે, મેટલ છે, પાવર સેક્ટર છે, આ બધા સ્ટોકમાં આપણને નવું બાઇંગ જોવા મળ્યું અને આ બધા સ્ટોક્સ છે એના ઇન્ડેક્સ પણ પ્લસ બંધ આવ્યા છે. આજે વાત કરવી છે IT સ્ટોકની. તો IT stock છે, ભારતીય કંપનીઓને અમેરિકામાંથી આવક ખાસી બધી થઈ રહી છે. ક્વાર્ટર વનના પરિણામો ખૂબ સારા આવ્યા છે IT કંપનીઓના. ડોલર સામે રૂપિયો પણ મજબૂત થયો છે, એટલે ડોલર થોડો નરમ પડ્યો છે, જેનો ફાયદો સીધો IT કંપનીઓને થઈ રહ્યો છે. અને IT કંપનીઓની જે રેવન્યુ છે એ આપે અગાઉના વિડીયોમાં પણ મેં કહ્યું હતું કે અમેરિકાથી આવી રહી છે, એટલે અમેરિકામાં જે ફેડ રેટ કટ થવાનો છે એને કારણે પણ IT સ્ટોકમાં નવું બાઇંગ જોવા મળ્યું. સતત સાત સેશન એવી છે કે જે IT stock plus રહ્યા છે અને IT index જે આવે છે, એનએસસીનો IT index, એ નવી હાઈ તરફ ક્લોઝ આવ્યો છે. બીજું જોઈએ તો ઓઇલ અને એફએમસીજી સેક્ટરના સ્ટોક્સ છે એમાં પણ આપણને નવું બાઇંગ જોવા મળ્યું છે અને સારો એવો સુધારો તેમાં પણ જોવા મળ્યો છે, કારણ કે ક્રૂડ ઓઇલનો ભાવ છે એ એંસી ડોલરની આજુબાજુ સ્થિર થયો છે અને થોડો ઘટ્યો પણ છે, એટલે જેને કહેવાય કે માર્કેટિંગ માર્જિન જે છે એમાં સુધારો જોવાયો છે. એટલે ક્વાર્ટર વનના પરિણામો તો સારા આવ્યા જ છે, પણ બે હજાર ચોવીસ બે હજાર પચીસના ક્વાર્ટર ટુના પરિણામો પણ ખૂબ સારા પ્રોત્સાહક આવવાના છે, એટલે ઓઇલ અને ગેસ સેક્ટરના શેરોમાં પણ આપણને નવું બાઇંગ જોવા મળ્યું. તો માર્કેટમાં આ મહત્વના સમાચાર હતા. હવે જોઈએ કે આગામી દિવસોમાં માર્કેટનો ટ્રેન્ડ કેવો રહેશે. મેં આપને જણાવ્યું હતું ગઈકાલના વિડીયોમાં જ કે આજનો ટર્નિંગ દિવસ છે. ટર્નિંગ દિવસ હતો, પૂનમ હતી, પૂનમનો ટર્નિંગ પડ્યું છે. મેં તમને લેવલ પણ આપ્યા હતા કે સેન્સેક્સ એંસી હજાર સાતસો ને ચોવીસ ઉપર જાય તો માર્કેટમાં તેજી થશે. એ જ રીતે નિફ્ટીમાં પણ લેવલ આપ્યું હતું કે ચોવીસ હજાર છસો ને આડત્રીસ ઉપર માર્કેટ જાય તો એ તેજી થશે, ટૂંકા ગાળાની તેજી થશે. પણ માર્કેટનો ટ્રેન્ડ આજે સારો રહ્યો છે. ગઈકાલના જે હાઈ હતા એના ઉપર માર્કેટનું ક્લોઝિંગ આવ્યું છે, એટલે સેન્સેક્સ અને નિફ્ટી ગઈકાલના હાઈની ઉપર બંધ આવ્યા છે. એટલે શોર્ટ ટર્મ માટે જોઈએ તો માર્કેટનો ટ્રેન્ડ પોઝિટિવ છે. નીચા મથાળે બાઇંગ કરવું જોઈએ. હા, માર્કેટ વોલેટાઇલ રહેવાનું છે, તેમ છતાં ઉપરમાં પ્રોફિટ બુકિંગ કરતા રહેવું જોઈએ દરેક ઇન્વેસ્ટરે, કારણ કે દરેક સેન્સેક્સ એંસી હજાર અને નિફ્ટી જે ચોવીસ હજાર પચીસ હજારની આજુબાજુ હોય, એટલે દરેક સ્ટોકના પ્રાઇસ હાઈ પ્રાઇસ છે, એટલે પ્રોફિટ બુકિંગ કરતા રહેવું એવી મારી ઇન્વેસ્ટરોને અને ટ્રેડરોને પણ એડવાઇસ છે. પણ બુલિશ ઝોન છે, બુલિશ ઝોન જળવાયેલો છે, અકબંધ છે, એમાં કોઈ મીનમેખ નથી, પણ પ્રોફિટ બુકિંગ કરતા રહેવું એ એક સાવચેત ઇન્વેસ્ટર અને સાવચેત ટ્રેડરની નિશાની છે. મિત્રો, આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઇક્સ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ પણ કરજો. Thank you.